તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. અત્યારમાં આપણે થઈ ગયા છીએ તૈયાર. ના, હું ને ભાવેશભાઈ જવાના છીએ લગ્ન કરવા. તો હું ને ભાવલો થઈ ગયા છીએ તૈયાર. થઈ ગયો.
ક્યાં જવાનું? લગ્ન કરવા.
કેના લગ્ન? તારા. એ આની મારા લગ્ન કરાવી દીધા અને શરમ નહીં આવતી. તો લગ્નમાં તો જાય છે ને, હું ને ભાવેશભાઈ જાય છીએ હાલી, કારણ કે
કારણ કે અહીંયા મારી લેમ્બોર્ગિની હાલે એમ નથી.
કારણ કે આપણી ડિફેન્ડર દોઢસો જાતી હતી એટલે કાચ તૂટી ગયો છે.
હવા બહુ
એમાં હવા બહુ વરણી એટલે કાચ તૂટી ગયો અને આપણે પહોંચી ગયા હતા લગ્નમાં. લગ્ન તમારા ડો ગામમાં જ હતા એટલે હાલીને જતા હતા, નકર અમે હાલીને જઈ. અહીંયા તો ઢોલ ને બહુ બહારથી બોલાવે છે ક્રેટા ગાડીઓ.
કિયા હે.
આપણા યુટ્યુબર ભાઈ આપણે મળી ગયા. બે કપ કહો ભાઈ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરજો ભાઈ. દીપભાઈને સપોર્ટ કરજો મારા ભાઈ બધાય.
હા ભાઈ, ભાઈ નું કેવું એમ છે કે આપને સપોર્ટ કરજો.
હાલો
ભાઈ ભાઈ કરજો કઈક બોલે શું કઈ કહેવાય?
કાંઈ કોઈ પૈસા
પૈસા પૈસા ગોતી શું કરવાના આપણે?
મારે છે ને એક સપનું હતું, જીનકો હતો ને તઈ કે મોટો થયો ને પછી મારે પાંચ વર્ષ ભૂંગળા ને પડીકું લેવું છે, એના હાટુ પૈસા ગોતું.
શું આપું? હું ને ભાવેશભાઈ આવી ગયા હતા ઉપર
આનો ફોન તો જોયેલા, આનો ફોન તો જો, એડિટિંગ નથી કરતો, આનો ફોન તો બ્લોગ આવવાનો હોય, ત્રણ કેમેરા વાળો.
અને ભાવેશભાઈ એડિટિંગ કરે છે. લોક ઉતારે. સોરી હો યાર, હમણાં ગધડીને બોલવામાં બહુ કાંઈ થાય છે.
એમની તારી વીટી ગયા તો જો હોય.
ભાવેશભાઈ તો જો, હે ભાવેશભાઈ નો ફોન તો જો, હે એનું કલેક્શન આમ જોઈ લ્યો. વ્હાઈટ શર્ટ, એનો શર્ટ જો આમ કરીને કે છે કેટલો લાંબો લાંબો થાય છે. અને આમ જો છોકરા વીણવા વહી ગયા છે બોર, જાણે બાપની ઘેર જોયા જ ન હોય એની ગોળે. ભાવેશભાઈ ઓલા શું કરે? અને ઓલો જો ટાઈપિંગ કરે છે કઈક. તો ભાવેશભાઈ ને બિચાકડાને થોડીક કાંઈ જેવું થઈ ગયું. કેમ મોકલો ભાઈ તને?
સેવા પરમો ધર્મ, શું કે આપણા ધર્મમાં સેવા કરવાનું હોય ને, ક્યાંક માતાજી સામું જોઈ જાય એમાં.
હમ તો હું ને ભાવેશભાઈ જાય છે ગામમાં ટિફિન દેવા. ટિફિન બતાવજો. બટેટા હો, બટેટા આમાં ન
બ્લોગ ઉતાર્યો તો બોલો. અમારા સિદ્ધરાજભાઈએ નવી ફોર્ચ્યુનર છોડાવી છે ને કાલે એની આપણે સ્ટોરી મૂકી હતી. સિદ્ધરાજભાઈ આપણે હેરાજ આવી ગયા છે, જોવો તમે ખાલી એનું કલેક્શન બતાવી દે, કપડાનું બૂટનો લોગો બતાવી દે તો એકવાર.
નાઈક ના તો ભાઈ બૂટ પહેરે છે.
નાઇક ના નથી, રીબુક ના ઓરિજિનલ છે.
ઓહો. આપણે આવી ગયા હતા પાણી છાંટવા, પાણી છાંટવા આવ્યા તો બાજુમાં ઘેટા બકરા હતા. તે ભાઈ કે આપણે પાણી પાવું છે, આપણે એને દઈ દીધી હતી નળી.
તો તમે આજે શું નવીનમાં કર્યું?
આ નવીનમાં સાત આઠ દસ હજાર નાખ્યા.
ઓહો હો, એટલા બધા કેમ નાખ્યા? એટલે ક્યાં ભરાવ્યા એ તો કયો, ક્યાં ભરાવ્યા?
આ હે હું
સાત આઠ દસ હજાર
સાત આઠ દસ હજાર ઓલું વાઘેલા વાળા લગ્ન કર્યા એને દીધા.
ફેરા ફેરા ચાર ફેરા પાંચ?
પાંચ.
ઓહો હો. તો સતીશભાઈ આજ વાઘેલા વાળા ફેરા ફેરાઈ આવ્યા છે. પાંચ પાંચ ફેરા ફેરો તો?
આઠ.
ઓહો, આઠ ફેરા ફેરા ભાઈ. તો તો સતીશભાઈ ટેપ બેપ ફિટ કરી આવી ગયા હતા આપણા પલાટે, કારણ કે ભરતી નાખી હતી, આપણે કરવાની હતી હમી. આપણો ગોડાઉન ભરે છે. આપણા સબસ્ક્રાઈબરો આવી ગયા છે. જેસીબી જોવો, આને નવું ટેપ ફિટ કરાવીને ફૂલ મોજમાં હે માટે તારા ઘાએ ઘા ભરી દઈએ છે. ગોડાઉન આપણું ભરે છે, કામ ચાલુ થઈ ગયું હતું. સતીશભાઈ જોઈ લે, આની સાવી અહીંથી આમ બાખોરામ કરી દીધી.
ઉભો રે, હું તને ઊંચો કરું. હાલ તો.
આ ઉસો કરે, જો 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 જો.
આ એક બાખોરામ રે ને. આઈલી ભોસડીની ચાવી વીગી છે.
આપડા હતા હતા બે શબ્દ કહો.
કેવું બે શબ્દ?
લુકના દરિયા હે, આવ કહી દે.